જય માતાજી, કેમ છો? મજા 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 મજા. તો આ પૂરો વિડીયો જોજો હમીર બારાડીનો, શું બોલે છે શું નહીં, બરાબર છે? પછી કોમેન્ટ તમે કહેજો, કોમેન્ટ કરજો સારી, કટ વિડીયો ના કરતા હો. મજા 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 લઈને આવ્યો છું, નાની નાની ક્લિપ લઈને આવ્યો છું, પણ મજા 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 કરાવડાવું વિડીયોની અંદર. ચલો જોઈએ, સ્ટાર્ટ કરીએ વિડીયોને, શાંતિથી સાંભળો.
જે બચાવવા જે સમાજ ભેગો થયો છે ને, એ નવનીતનો હું કાળો ચિઠ્ઠો લઈને આવ્યો છું, એ ખુલાસો લઈને આવ્યો છું, એક પડદા પાછળની કહાની લઈને આવ્યો છું. ધ્યાનથી સાંભળજો. હજી તો આ એકનો રિપોર્ટ આવ્યો, નેક્સ્ટમાં ગમે એનો પણ રિપોર્ટ આવી શકે છે. એટલે તમ તમારે એવું હતું કે અમે અમારા
જોઈને શું બોલ્યો ભાઈ, કાળા ચિઠ્ઠાનો રિપોર્ટ લઈને આવ્યો છું, પણ કાંઈક ને કાંઈક ગમે તે કાઢ્યું હશે, કાંઈક ને કાંઈક ગોત્યું હશે, આડાવરી જમીન વિશે ગોત્યું છે, આમથી આમ. બહુ પૂરો વિડીયો જોવો, પછી મને કહેજો કે વાંક કોનો છે, બરાબર છે? હમીર બારાડીનો છે કે પછી જયરાજનો છે કે પછી આપણા
બધાને ભેગા કરીએ ને તમને એમ હતું કે આહીરો એક નથી, ત્યાં આહીરોના નેતા નથી બોલ્યા. હમીર બારાડી છે ને અભિમન્યુની ભૂમિકા નિભાવે છે, એકલા હાથે લડે, પણ હમીર બારાડી એકલા હાથે નથી. હમીર બારાડીની પાછળ આખો આહીર સમાજ છે. હવે હું રિપોર્ટ રજૂ કરું છું તમારી સામે.
રિપોર્ટ પૂરો સાંભળજો જરા, બરોબર ને? ધબધબાટીવાળો રિપોર્ટ છે અને પછી હું એમની ધબધબાટી કાઢું.
ચલો, બગદાણામાં બગદાણા બગદાણા ગામનો ભૂમાફિયા અને અસામાજિક તત્વો નવનીતભાઈ ડાયાભાઈ બાલકિયા. છેલ્લા કેટલાક સમયથી બગદાણા ગામના કોળી યુવક નવનીત ડાયાભાઈ બાગલી અસામાજિક તત્વો દ્વારા જીવલેણ માર મારવાની ઘટના ચગે છે અને આ વ્યક્તિ પીડિત છે એ બાબતે એને ન્યાય મળવો જોઈએ, બરાબર? હવે આમાં જાતિવાદી રાજકારણ થઈ રહ્યું છે. હવે બગદાણાથી રતનપર જવાના રસ્તે, બગદાણાથી રતનપર જે રસ્તો જાય ને એ રસ્તે ગૌચરની એક જમીન છે કે હજીરાના નામે ઓળખાય છે. હજીરાના નામે ઓળખાય ક્યાંથી? બગદાણાથી રતનપરની વચ્ચે છે અને હજીરાના નામે ઓળખાય છે. ત્યાં આ વ્યક્તિ કબજો કરી લીધેલ છે નવનીતે. કદાચ એનું રહેઠાણ પણ ત્યાં જ છે. કઈ રીતે માલિક બન્યો તે તપાસ થવી જોઈએ. રેડી? એની તપાસ થવી જોઈએ. મુદ્દા નંબર બે, ત્યાં જ તેનો ઈંટો પાડવાનો ભઠ્ઠો છે. ગામમાં કોઈ પણ સરકારી કોન્ટ્રાક્ટમાં પોતાની જ ઈંટ રેતી કપચી વાપરવાનું, નહીતર કામ રાજકારણ કરી કામ થવા દેતો નથી. આ નવનીત રાજકારણ કરીને પોતાનો જ ઈંટનો ભઠ્ઠો વાપરવાનો, નકર કામ નહીં થવા દે, બરાબર? અને બગડ નદીના પટમાંથી માટી વેકરાનું ગેરકાયદેસર ખનન કરે છે. આ ભૂમાફિયા છે.
તો હમીર બારાડી જબરું એટલે એટલે ગોમાફિયા પાછું આવ્યું, જમીનનો કરદો કાઢ્યો, ગૌશાળાની અંદર મકાન બનાવ્યા એમ કે છે, બરાબર. નવનીતભાઈએ એટેનો ભઠ્ઠો ચલાવે છે, ગામના કે સરપંચ નથી, કે પહેલાંના સરપંચ હતો, હવે તો સરપંચ નથી. એ વાત તારી સાચી છે, એને કોઈ લેવડ દેવડ સરપંચમાં નહીં અત્યારે, બરાબર છે, પદ નહોતું. પણ કોળી સમાજ એકઠો થયો છે એટલા ન્યાય એક બે દિવસની અંદર મળી જવાનો છે અને કાંઈક ને કાંઈક આવું નવું ગોતી લાવ્યો મિત્રો. આગળ સાંભળવાની મજા આવી છે અને પછી હું ધબધબાટી બોલાડીશ તારે આ ભાઈ રિપોર્ટ બંધ કરી દેશે. તમે આ રિપોર્ટમાં બોલ્યા રાખીએ રાખીએ આ ભાઈ ઓ હપાવ. મોબાઈલ લઈ લીધો પોલીસવાળાએ, બ્રેન્ડ મારી દીધો આખું ખાતું, તો પણ આવા રિપોર્ટો લઈને આવે, બરાબર છે. આખું ગુજરાત જોણે છે કે કોનો વોક છે, નાનું છોકરું પણ જોણે કે કોનો વોક છે, તો છતાં આવા રિપોર્ટો આલવાની કંઈ જરૂર ખરી? રિપોર્ટ હાલ ના નથી, રિપોર્ટિંગ કર ના નથી, પણ જે કાયદેસરના રિપોર્ટ છે એવા કર જેથી કરીને કોકને ફાયદો પડે. આની અંદર તો એમ કહે કે તમારા આહિર ભાઈઓ બધાય તારી સાથે છે, હશે ભાઈ, સમાજ છે, હોય ના કેમ હોય, અમે હું હોય તમારી હારે થવું, બરાબર છે, પણ સાચામાં, ખોટામાં નહીં હમીરભાઈ, બરાબર છે. તમે આજે રિપોર્ટ કર્યો, બધું ઘણું બધું ખોલાયા, એવા ધન્યવાદ છે. ઘણી બધી તમે મહેનત પણ કરી હશે રિપોર્ટ ખોલવામાં અંદર. તમે તે દિવસે આ જ રિપોર્ટ આલવા જવાના હતા મીડિયા સામે, અને તમે આપી દીધો વિડીયોમાં. અત્યારે મીડિયા સામે રિપોર્ટ આલ્યો હોત તો તમે અત્યારે કંઈ ના કંઈ પહોંચી ગયેલા હોત, બરાબર, આસમાનમાં પહોંચી ગયેલા હોય, કેમ કે આગળ વધી ચૂક્યા હોત રિપોર્ટમાંની અંદર, અને ઘણા બધા તમને વ્યક્તિઓ પણ ઓળખતા થઈ ગયા હોત. પણ રિપોર્ટ સારો હોય તો, કારણ કેમ તમને પોલીસવાળાએ મારા ગુજરાતના હાવો જ હોય કેમ ઘેરી લીધા? કંઈક તો હશે ને, સમજવા જેવું છે ને. આગળ આખો રિપોર્ટ સાંભળો, આ ભાઈ શું કહેવા માગી રહ્યા છે તે, બરાબર છે. હમીર બારાડી શું કહેવા માગી રહ્યા છે તે સાંભળજો.
બગડ નદીના પટમાંથી માટી વેકરાનું ગેરકાયદેસર ખનન કરે છે. બેડાની પાટીદાર દીકરીના આરોપી આરોપ બેડાની પાટીદાર દીકરીના આરોપ તેની આ પ્રવૃત્તિ સાથે સો ટકા બંધ બેસે છે, બરાબર. અને ગામના એક પ્રતિષ્ઠિત વણિકનો દુકાનનો ઓટલો દબાણ ન હોવા ન હોવા આવતો હોય છતાં તે દસ્તાવેજ દેખાડી હોવા છતાં માત્ર ને માત્ર પોતાની ધાક ધમકી જમાવી અને તોડાવી નાખેલ છે. ગામમાં વણિકની દુકાનનો ઓટલો તોડાવી નાખ્યો આ ભાઈએ. ગામમાં એટલી રંજાડ છે ને, એ પીડિતને ત્યાં જઈને પૂછો રૂબરૂબમાં, અને પોતે કોઈ સરકારી કે બંધારણીય હોદ્દા પર નથી, છતાં બગદાણાના સરપંચ તરીકે પોતાની ઓળખાણ આપે છે. ગેરકાયદેસર પ્રવૃત્તિ ગેરપ્રવૃત્તિ કરીને લાભ લે છે. બગદાણા સરપંચ છે નહીં, બરાબર? અને તેની આવી ગેરપ્રવૃત્તિના લીધે બગદાણા ગામનો કોળી સમાજ જ નહીં, તેમના પોતાના આગેવાન તરીકે સ્વીકારતી નથી. જો સ્વીકારતી હોય તો સમાજે વિચારવું રહ્યું આ બાબતે. અને બગદાણા આશ્રમમાં સેંકડો સેવા મંડળના હજારો લાખો સ્વયંસેવકો છે. તે પૈકી બગદાણા ગામના પણ અનેક સેવા મંડળ ચાલે છે. આ મંડળ પૈકીના કોઈ એકનો સ્વયંસેવક છે, પણ સેવાના નામે તે ગામનું ગંદુ રાજકારણ આશ્રમમાં ઘુસાડવાની કોશિશ કરે છે. અને આશ્રમમાં પ્રતિષ્ઠિત સ્વયંસેવકો સ્વયંસેવકો પાસેથી રૂપિયા તેર લાખની સરકારી ગ્રાન્ટ આવે ત્યારે પાછી દેવાની શરતે બગદાણા ગામમાં કામ કરાવવાના નામે લઈ ગયેલ છે. જે ગ્રાન્ટ આવી ગયા બાદ હજુ સુધી કોઈને પરત કરેલ નથી. કદાચ ટ્રેક્ટર લઈ લીધાના સમાચાર છે. તેર લાખનું આ ભાઈ ગ્રાન્ટ આવશે એમ કરીને લીધા ને પાછી ગ્રાન્ટ આવી પછી આ ભાઈ લીધા નહીં, પછી ઉની ટ્રેક્ટર લઈ લીધું. આ ભાઈ તેર લાખનું બુચ મારી ગયું નવનીત. બગદાણા ગ્રામ પંચાયતમાં જઈને કોઈ જાગૃત નાગરિક તપાસ કરે તો આ વ્યક્તિ સહિત તેની આખી ગેંગ કાળા કામનો પર્દાફાશ થઈ શકે છે. પૂજ્ય બજરંગદાસ બાપા આવ્યા એ સમયે બગદાણા ગામમાં અનાજ દળવાની ઘંટી પણ નહોતી. લોકોએ અનાજ દળાવવા પણ બાજુના ગામ મોડ પર ટીટોળિયા જવું પડતું હતું. આગમન અને તે બાદ હવે આશ્રમ થકી આજે બગદાણામાં સેંકડો લોકલ રોજગાર અને બે ટાઈમનું ભોજન મળી રહ્યું છે. તેમાં કોળી સમાજના લાભાર્થી સૌથી વધારે છે એ પણ હકીકત છે. હવે આશ્રમમાં ભાવિકોના ઘસારાથી રોડ ટ્રાફિક જામ થાય છે, જેનું તેનું કારણ જાહેર જગ્યા પર પ્રસાદી, પૂજાપો, રમકડા ઇત્યાદિ પાથરણાવાળા લોકલ જમાવડો તે જાહેર રસ્તા પર દબાણ કરે છે. આશ્રમનો જવાનો રસ્તો અવરોધે છે.
નવનીતભાઈની આખી પોલ ખોલી નાખી એવું તમને લાગ્યું લાગ્યું હશે, બરાબર ને? એવું તો તમારા તમારા મનની અંદર લાગ્યું હશે કે ના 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 હમીર બારાડીએ નવનીતભાઈની પોલ ખોલી નાખી, પણ જયરાજભાઈની પોલ ખોલી એને એક કઈ વાક્યની અંદર એવું સાંભળ્યું તો પછી આ સમાજને લડાવવાનો ધંધો કરી રહ્યો કે પછી ભેળા કરવાનો, છૂટા થવાના? હે તો ભાઈ હમીર બારાડી, તું પણ સાંભળી લે, તારી પોલ અમારી જોડે છે, ના સમજતો એમ નહીં, બરાબર છે કે નવનીતભાઈની તારી જોડે પોલ હશે, બરાબર છે? એ અમને ખબર નહીં કે સાચું તું લખીને લાવ્યો છું કે કોકનું ઉતારેલું વાંચતો હોય, બરાબર? આ બધું કાંડ થયેલા હશે ના હોય એ બધું તારે જોવાનું છે હવે, બરાબર? મને આની અંદર સાચું તારું લાગતું નહીં સહેજ જઈ, આ તો શું પબ્લિક ગોડી છે, ગોડીને સમજવાની કે આ બધા નવનીતભાઈ આવા કાંડ કર્યા છે, તેર લાખ રૂપિયાનું ડૂચ માર્યું છે, એવું તને લાગે? નવનીતભાઈ ક્યારેય એક રૂપિયો ખાય એવો માણસ નથી. જો આવા ડૂચ માર્યા હોત તો આટલું પબ્લિક એના ભેરું ના થયું હોત. શું કેવું મિત્રો? હે, આટલા બધા નવનીતભાઈ ડૂચ માર્યા હોત તો આટલો કોળી સમાજના આગેવાનો એમના માટે ભેરા ના થયા હોત. કેમ ના થયા હોત કહો? ડૂચ મારવું હોત તો થાત, પણ આ સીધો માણસ છે નવનીતભાઈ, એટલા માટે આખો કોળી સમાજ આખા વિશ્વની અંદર ડંકો વગાડ્યો, ડંકો ડંકો જિંદાબાદ કોળી સમાજ, બરાબર. પછી એવું તો કહું કે આટલું શેઠા જેવું લાવ્યું ને આમ કરું ને તેમ કરું, એના સાચું માનવા આવે જે રિપોર્ટમાં આવશે તે જ ન્યાય આલવાના છે. આવી રીતે કોઈ સમાજની અંદર માઠી અસર પડે એવા વિડીયો ના નાખીશ. હજુ પણ તમને કહીએ છીએ અમે શાંતિથી, બરાબર, પછી કહેતા નહીં, બરાબર છે. તું લાવ્યો છે રિપોર્ટિંગ કરવા તો કેમ ન્યૂઝની અંદર આપી દે ને, તાર જે છે, બરાબર છે. તો દૂધનું દૂધ ને પાણીનું પાણી જણાય છે. હવે ટૂંક જ સમયની અંદર એસઆઈટી ટીમને શું કામ બેહાડી? એમને ખોરવા માટે. તો પછી આપણે ઝઘડો કરવાની જરૂર ક્યાં છે? સમાજ સમાજની અંદર વિખવાદ ફેદરવાનો ક્યાં જરૂર છે આપણે, બરાબર? સમાજને નહીં લડાવવાનો આપણે. ચલો ભાઈ, તમે આહિર ભાઈઓ છો, કોરીભાઈ છે, એની અંદર કોઈને ઝઘડો કરવાનો નથી. આ તો ન્યાયની વાત છે નવનીતભાઈની અને જયરાજભાઈની, એની અંદર કોઈ કોઈ સમાજ લાગુ નહીં પડતો, બરાબર છે. તમે હોય સાથ આપ્યો નવનીતભાઈને, કેમ તમે નહીં સાથ હાલતા? કેમ કે તમારે જયરાજ છે તો શું અમારે નહીં હોય કોઈ બીજા? પણ અમે એવા નથી, અમે રાજપૂત છીએ. અરાડે અરાડ વરણને હું સાથ સહકાર સપોર્ટ આલું છું. એવું ક્યારેય કોકને બાજી વરે, કોકનો સમાજની અંદર માઠી અસર પડે એવા પણ શબ્દ નથી વાપરતો ભાઈ, બરાબર છે. કમ્પ્લીટ ગ્રેજ્યુએટ માણસ છું કે બધા કાયદાના કાનૂન પણ જાણતો હોય અને સરખા જ લાગુ પડે કાયદા. એ હવે એસઆઈટી ટીમ પહેલી તારીખથી સત્યાવીસની અંદર, હવે આ પહેલો મહિનો બે હજાર છવ્વીસ છે, એની અંદર ગોતી લેશે, બરાબર છે. એમ તો આઠ આરોપીને જપ્ત કર્યા, આઠને નવ નવ મોબાઈલ જપ્ત કર્યા. જયરાજ આહિરનો મોબાઈલ જપ્ત કરશે ટૂંક સમયની અંદર, હવે એના વિડીયો પણ હવે આવશે, બરાબર. અને કંઈક ને કંઈક આની અંદર રાજકારણ જોડેલું હોય, બરાબર, તો કંઈક દબાણ થતો હોય અમુકનો, એના કારણથી ના પોલ બહાર પડવાને કંઈક હવે વચ્ચે ચૂંટણી હવે આવે છે, જયરાજભાઈ ફોર્મ ભરવાના છે ચૂંટણીની અંદર, એટલે એમની પોલ ના બહાર ખોલે એ રીતના કંઈક હશે, બરાબર. ત્યાં સુધી આપણે આગળ તો જાણતા નહીં હોય. શું કેવું મિત્રો? અને કોળી સમાજ એટલો આગેવાન છે, માણસો એટલા સારા માણસો છે, કોઈ કોળી સમાજ અત્યાર સુધી ગાળો નથી બોલતો, મેં એવા વિડીયો નથી જોયા. અને તમારા ભાઈ એક હતા ને પિન્ટુભાઈને કેટલી ગારો દીધેલી, પણ તોય અમારી રીતના ચૂપ બેઠા. કેમ કે આપણે ગારો કૂતરું બસકું ભરી જાય અને આપણે બસકું નથી ભરવાનું, નકર તમારામને અમારામાં કંઈક ફરક ફરક શું હોય? તમે ગારો બોલો તો અમે તમને હમી ગારો બોલીએ તો ભાઈ અમારામાં તમારો ફરક જ ના રહે ને, તો અમે ભાઈ રાજપૂત ના કહેવાય ગારો બોલીએ તો. બેન દીકરીનો બેન દીકરી જતી હોય અને અમે ગારો બોલતા હોય તો એ રાજપૂત ના કહેવાય. અને ક્યારેય રાજપૂત અસલી ક્યારેય ગાર નહીં બોલે. અને હામી સાહિત્ય વાર કરે રાજપૂત, પછી તમારા જેવા રાજનો સહારો લઈને પેલા ભાઈને માર્યો એ બધાય માઈ કાંગલીનાઓ કહેવાય, સમજી લેજો. ટૂંકમાં પતાવવું હોય તો, અને આની અંદર લાંબુ કરવું હોય તો આપણે તૈયાર છીએ, પણ કોઈ સમાજને માઠી અસર ના પડે એ રીતે.